ટૂંકમાં હું મારો પરિચય આપી દઉં, જો કે બધાને ખબર જ હશે, બરાબર. મારું નામ રામજીભાઈ નારાયણભાઈ પટેલ, ગામ નડિયાદ. આ એક નવું અભિયાન શરૂ કરી રહ્યા, જે એક જીવનને અલગ તરીકાથી સમજી શકાય. શાસ્ત્રોના અને પ્રવચનોના અલગ અલગ ભારે શબ્દોને પ્રવચનમાંથી દૂર કરવામાં આવ્યા, એટલે કોઈ ઝપાટે નવી ભાષાની અંદર આપણે ભેજામાં ઉતરે. એટલે આની અંદર ઘણી બધી વસ્તુની અંદર આપણે જરાક ઓકવર્ડ લાગશે, કારણ કે આની અંદર કોઈ શાસ્ત્રીય શબ્દો લગભગ નહીં આવે. નવી ટેકનોલોજીથી આખું જ્ઞાનને અપડેટ કરવામાં આવ્યું છે. આ જ્ઞાન એક એકચ્યુઅલી જનસમુદાય માટે નથી, પણ જનસમુદાયને નેતૃત્વ કરવાવાળા જે મહાપુરુષો હોય એમને ડેવલપિંગ કરવા માટેનું જ્ઞાન છે. શું પણ સમય અને સંજોગોને લઈને એ સીધે સીધું જનતા માટે એને મૂકવામાં આવ્યું છે, કારણ કે હવે માણસો કને એટલો બધો સમય નથી કે જે જૂની સિસ્ટમ પ્રમાણે એ અનુસરી અને જીવનને બહેતર બનાવી શકે, એવું કોઈ સ્કોપ નથી. એટલે આ જ્ઞાન સીધું આપવામાં આવી રહ્યું છે. આપણું હેડ છે વાઇટલ ફોર્સ. તો વાઇટલ ફોર્સ એક શું ચીજ છે એની એક ટૂંકી રૂપરેખા આપણે જાણી લઈએ. આ સૃષ્ટિના આરંભમાં પરમાત્માએ પ્રથમ સંકલ્પ કર્યો કે એકોહમ બહુ સ્યાત, એટલે હું એક માથે અનેક થઉં, અને એ પરમાણુઓના વિભાજનમાંથી એક એવી શક્તિ ઉત્પન્ન થઈ, અને જેને શાસ્ત્રોમાં જીવન શક્તિ અથવા તો રે ઓફ ક્રિએશન, સૃજન કિરણ કહેવાય. અને એ સૃજન કિરણની અંદર સર્જન અને વિસર્જનના બે ગુણધર્મો રહેલા છે, અને અત્યાર સુધી એ વિસ્તૃત થયેલી છે અને એમાંથી સર્જન થઈ રહ્યું છે. આખી સૃષ્ટિ એની અંદરથી પ્રભાવિત થઈ રહી છે અને એના જ પ્રભાવ હેઠળ છે. તો એ સૃજન કિરણ જે હે એને આપણે નામ આપ્યું છે વાઇટલ ફોર્સ, જે સર્જન અને વિસર્જનના બે ગુણધર્મ ધરાવી રહ્યો હોય. આપણી બોડીની અંદર અને આપણા મનની અંદર દુર્ગુણોનો નાશ પણ કરશે અને નવા જ્ઞાનનો ઉદય પણ કરશે. સાથે સાથે આપણી બોડીમાં રહેલા ડીએનએ ને પણ સુધારશે, કારણ કે મૂળભૂત ઉર્જા છે, અને એ મૂળભૂત ઉર્જાને આપણે સીધી કનેક્ટ કરીએ સૂર્ય સાથે, કારણ કે આપણે જે પૃથ્વી ઉપર વસી રહ્યા એ પૃથ્વી સૂર્યના આધિપત્યમાં છે. એટલે પૃથ્વી ઉપર તમામ જે વસ્તુ છે, માનવ સંસ્કૃતિને વિકાસ માટે જે કાંઈ કરવાનું આવ્યું છે એનો મૂળભૂત આધાર સૂર્ય છે.
એટલે સૂર્ય દ્વારા થઈને આવતું જ્ઞાન, એનું સમર્થન ગીતામાં આપેલું કૃષ્ણ ભગવાને કે સૃષ્ટિના આરંભમાં એ મેં જ્ઞાન પ્રથમ સૂર્યને કહ્યું, એવું કહેલું ને ગીતાની અંદર એક આવી ગયું, શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર એક શ્લોક છે. ભગવાને એમ કહ્યું કે આ જ્ઞાન સર્વપ્રથમ મેં સૂર્યને કહ્યું, સૂર્યએ મનુને કહ્યું, મનુએ ઈશ્વાકુને કહ્યું, પછી પબ્લિકમાં ચાલુ થયું. તો એ સૂર્યની અંદર હવે વચ્ચે સૂર્યમાંથી ઠેઠ અહીંયા સુધી પહોંચતે પહોંચતે મેં ડખા ઊભા થઈ ગયા, એટલે લોચા પડી ગયા, એટલે એ જ્ઞાન વિકૃત બની ગયું. તો હવે અત્યારે જે આ નવી ટેકનોલોજી પ્રમાણે એ જ્ઞાન સીધું સૂર્યમાંથી અપડેટ થશે. વચમાંથી જેટલી બધી વસ્તુ આવે એ બધી કાઢી નાખવામાં આવી અને સીધું જ એના આપણા અંતસ્કરણની અંદર એનો પ્રકાશ પાડવામાં આવશે, બરાબર? તો એ સૂર્યની વાઇટલ ફોર્સ ઉર્જા, જે જ્ઞાન અને સામર્થ્ય બે ગુણધર્મો ધરાવે, એ ઉર્જાને આપણે પ્રથમ આહવાન કરી અને આપણા અંતસ્કરણમાં ધારણ કરીએ. એના માટે આપણે એક સંકલ્પ લેવાનો હોય, કારણ કે આની અંદર સૂર્યની ઉર્જાનો સંકલ્પ લેવા માટે કોઈ ધર્મ યા સંપ્રદાયનો બાદ નડતો નથી, એટલે વિના સંકોચે આપણે એનો સંકલ્પ લઈએ. હું એક શબ્દ બોલીશ, એની વાંહે તમે બોલતા આવજો, બરાબર? હે સૂર્યદેવ, હું એટલે તમારું નામ બોલવાનું, હું આપની જ્ઞાન અને સામર્થ્યયુક્ત ઉર્જાને મારા જીવનમાં આહવાન કરું છું, જેનું નામ છે vital force, vital force, vital force. ચલો, હવે આપણું જે મૂળ એજન્ડા, એની અંદર પ્રથમ જે વાક્ય લખેલું હોય કે માનવ મનુષ્ય એક યંત્ર છે. શરૂઆત કરી તો યંત્રને કેવી રીતે કહી શકાય? યંત્ર હંમેશા બાહ્ય પ્રભાવોથી જ ગતિશીલ થાય. માનો કે મારું આ મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, આ એની મેળ કશું કામ ન કરી શકે. આમાં કાંઈ પણ કરવું હોય તો આપણે ઇનપુટ આપવો પડે, બરાબર? પડે પડો કામ ન કરે, બરાબર? તો હવે આપણે અંદર તમે ચિંતન જરાવાર કરજો કે ભાઈ મનુષ્ય સ્વયંમાં શું કરી રહ્યો, એ બહારના પ્રભાવથી જ ગતિશીલ છે. એવું તમે નિરીક્ષણ કરશો તો એનો ખ્યાલ આવશે. એટલે એનો વિષય પાછળ આપેલો હોય, પણ છતાં આપણે એને ખાલી ટૂંકમાં અત્યારે સમજી લઈએ, કારણ કે એ વિષય બહુ લાંબો હોય એટલે એને પાછળ રાખવામાં આવ્યો હોય. પણ અમુક વસ્તુ સમજવા માટે એને જરાક આપણે લઈ જઈએ. ટૂંકમાં તમે બધા અહીંયા ભેગા થયા, આને પણ એક બહારથી પ્રભાવ આપવામાં આવેલો હોય, પેમ્પલેટ છપાયા, બોર્ડ માર્યો, બરાબર? બહારથી ઇનપુટ ગયો, તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ગયો, નિર્ણય કર્યો કે અહીંયા આવી ગયા, બરાબર? તમે તમારી રીતે આવ્યા નથી, મતલબ બહારથી કોઈ પણ પ્રભાવ ઊભો કર્યો અને અહીંયા આવી ગયા. તો જગત આખું આવી રીતે ચાલે છે. એ પ્રભાવ અલગ અલગ હોઈ શકે, એ વિસ્તૃત આખી એને પાછળ આવશે. પણ ટૂંકમાં મનુષ્ય એક યંત્ર છે અને એ બહારના પ્રભાવોથી ગતિશીલ છે. હવે જે બહારના પ્રભાવોથી ગતિશીલ હોય એ હંમેશા યંત્ર જ હોય. શું? એટલે આપણે આપણી જાતને મનુષ્ય કહેવા માટે હજી અત્યારે લાયક નથી, કારણ કે મનુષ્ય હંમેશા સ્વયંમાં સંચાલિત હોય. શું? એને કોઈ બાહ્ય પ્રભાવો એને ગતિશીલ કરી શકે નહીં, બરાબર? એટલે જે પોતામાં સ્થિતિ હોય એને મનુષ્ય કહેવાય. એટલે ટૂંકમાં આપણે અત્યારે યંત્ર તરીકે આપણે આપણી જાતને લેવાની છે અને યંત્ર તરીકે લઈ તો એની ઉપર કામકાજ કરી શકાય. બીજો શબ્દ વાપર્યો હોય કે તે રિપેરિંગ માગી રહ્યો હોય, તો હવે એ રિપેરિંગ શા માટે માગી રહ્યો હોય અથવા તો એના શું કારણો હોય? તો પહેલો વસ્તુ એ કે ભાઈ એક સારું યંત્ર કઈ રીતે કામ કરે, એના ગુણધર્મો શું એ જાણવા પડે ને, બરાબર? તો ખબર પડે કે એ માંદું હોય યા તો બીમાર હે યા તો કોઈ સામર્થ્ય વગરનું છે. યંત્ર બગડેલું હોય યા તો અપડેટિંગ માગી રહ્યું હોય, કાંક ને કાંક ખામીમાં હે. એને સમજવા માટે આપણે જીવનમાં ગૌર કરવું પડે કે જન્મ્યા ત્યાંથી અત્યાર સુધી આપણે જે કામનાઓ, ઈચ્છાઓ જે કાંઈ હતું, તો એની અંદર શું આપણી બધી ઈચ્છા પૂરી થયેલી છે? બરાબર? આપણે શું જીવનને સમજી શકીએ યા તો કોઈ દુઃખોનો આપણા જીવનમાંથી આપણે અભાવ કરી નાખેલો હોય, યા પ્રશ્નો આપણા માટે કોઈ મટી ગયા, યા કામનાઓનો અંત આવ્યો, કોઈ પણ વસ્તુ બંધ કરી શક્યા નથી. પ્રયત્નો પાછા આપણે એ જ કરી રહ્યા, સમજી લેજો. હા, આપણા તમામ પ્રયત્નો જે છે, મનુષ્ય દરેક કર્મ જે કરી રહ્યો હોય એની પાછળ એક જ હેતુ હોય, સુખની કામના. શું માના આપણે ગમે કાઢીએ, માનો કે હું અહીંયા આવી ગયો, મફત શિબિર ગોઠવીએ, આપણે એમ કીધું કે હું સેવા કરી રહ્યો, તો એકચ્યુઅલી હું સેવા કરતો નથી, એની પાછળ ક્યાંક ને ક્યાંક મારી સુખની કામના રહેલી છે, બરાબર? એટલે કોઈ બફર ઊભા કરીને અલગ તરીકાથી કોઈ રજૂઆત કરે તો એ બધી વસ્તુ ખોટી છે. દરેક કર્મની પાછળ મનુષ્ય સુખની જ કામનાથી ગતિશીલ થઈ રહ્યો છે. શું આ ન ભૂલવું જોઈએ આપણે. કોઈ પણ એક્ટિવિટી હોય તમામ પ્રકારની, કારણ કે સુખની કામના વગર કાર્ય અસંભવ હોય. એ એક નિયમ જ છે. પોતાની જાતની અંદર ગૌર કરી અને ઘરે જઈને પૂછી લેજો પોતાની જાતને કે હું જે કાંઈ સવારથી સાંજ સુધી કરી રહ્યો હું એ શાના માટે કરી રહ્યો હું. બાહ્ય દેખાવ ગમે હોઈ શકે, પણ અંદર મૂળમાં સુખનું કામના છે. પછી પુત્ર માટેની હોય, પરિવાર માટેની હોય, સમાજ માટેની હોય, XYZ જેના માટેની હોય એના માટે, પણ કામના તો સુખની જ છે.
તો એ બધી વસ્તુ આપણે જે વિચારી રહ્યા એ શું ખરેખર પૂર્ણ કરી શક્યા? નથી કરી શક્યા. તો એનો મતલબ એ કે યંત્ર જે રીતે કામ કરવું ખપે એ રીતે કામ કરતું નથી. તો એને રિપેરિંગ કરવું બહુ જરૂરી છે. જો આપણે એવું લાગેલું કે આપણા જીવનની અંદર અમુક ખામી હોય યા અભાવ હોય યા દોષ છે યા તો જેવું હોવું ખપે એવું નથી, વગેરે વગેરે વગેરે, એ તમામ જે જીવનનો જે ગૌર કરી અને એની ઉપર આપણે મંથન કરીએ અને સાબિત કરવાનું હોય કે સારું આમાં કાંઈક તો સારું છે, જો કાંઈ ખૂટી રહ્યું હોય, જો કાંઈ અભાવ વર્તાઈ રહ્યો હોય આપણે, તો એનો મતલબ એ કે યા તો યંત્ર બગડેલું હોય યા તો યંત્રને અપડેટ કરવાની જરૂર છે, બેમાંથી એક છે. તો અહીંયા કને કામ યંત્રને રિપેરિંગ અને અપડેટ બે થશે. પણ આ કામ ત્યારે જ શક્ય થાય કે આપણે એનો બોધ થવો ખપે કે આપણું યંત્ર બગડેલું છે યા તો એ અપડેટિંગ માગી રહ્યું હોય. આટલો જ્યાં સુધી આપણે એનો બોધ ન થાય ત્યાં સુધી આ યંત્ર ઉપર કોઈ પણ પ્રકારનું કાર્ય કરી શકાય નહીં. શું બરોબર ને? તો શું આપણે બધાને લાગી રહ્યું હોય કે આપણું યંત્ર રિપેરેબલ છે યા તો અપડેટિંગ માગી રહ્યું, એવું તમને જો લાગતું હોય તો આપણે આગળ વધીએ અને એના વિશે આપણે કામ શરૂ કરી દઈએ, બરોબર? સીધી જ વાત છે, કારણ કે કોઈ વસ્તુને સીધી ઠોકી બેહારવામાં આવતી નથી. આજનો ટોપિકમાં ખાલી આપણે એ પ્રથમ ટોપિક લેવો હોય, પાછળના, કારણ કે બધા લેક્ચરો લાંબા લાંબા એક એક વિષયના, એટલે અત્યારે થોડી એની ઉપર વધારે ચર્ચા કરી કે આપણું યંત્ર બગડેલું હોય અને એ અપડેટિંગ માગી રહ્યો હોય, એના અલગ અલગ વિષયો જીવનમાં ચિંતન કરી શું ખૂટી રહ્યું હોય વગેરે વગેરે વગેરે. જીવનને સમજ્યા નથી, અજ્ઞાન પણ હોઈ શકે. તો આપણે એમ કે ખામીઓ શું હોય? ખામીઓ તો આપણા જીવનમાં ઘણી બધી હોય. યંત્ર બગડેલું હોય એમાં બે વસ્તુ થાય કે યા તો એ ખામી હોય, અમુક કાર્ય કરવાનું હોય થતું નથી, બરોબર? અમુક કાર્ય થઈ શકે પણ આપણે એનો બોધ નથી. બે વસ્તુ હોય ને, બરોબર? મને તો મોકલો ખરા લાગ્યું 35 વર્ષ રેડિયમ આવ્યો, પણ માઇક ઉપર પહેલી વાર ઊભો થયો હું, બરોબર? કારણ કે આ માઇક ઉપર ન બોલી શકવાની જે ખામી હતી, બરોબર, એની પાછળના કારણો હતા, યંત્રમાં કાંઈક ખરાબી હતી એટલે અહીંયા બોલી શકતો નહોતો. આજે કોઈ પણ પ્રકારના પ્રયત્ન વગર એ અહીંયા આગળ આવી ગયા છે સીટ ઉપર, બરોબર? તો યંત્રની અમુક ખામી દૂર કરી નાખી. આજે એક દ્રષ્ટાંત છે. ટૂંકમાં આપણા જ્ઞાનને અપડેટ કરવા માટે અથવા તો આપણા જીવનને અપડેટિંગ કરવા માટે યા તો એની અંદર રહેલા દોષોને નાબૂદ કરવા માટે એક પ્રયત્ન. તો એક આ દાખલો આપ્યો.
બરોબર? અને બીજું આ સેમ્પલ તમારી નજર સામે હતું 35 વર્ષથી, એ શું શું કરતું હતું ને કેમ કેમ કરતું હતું, પણ અત્યારે કયા રંગરૂપમાં આપણી સમક્ષ પ્રસ્તુત થયેલું હોય, ટૂંકમાં તો એના જીવનની અંદર કાંઈક સુધારા થયા હશે, રિપેરિંગ થયું હશે, યા તો અપડેટિંગ થયું હશે, કાંઈક ને કાંઈક થયું હશે ને, બરોબર ને? હા, તો આવું ન થઈ શકે યા તો આ અશક્ય વાતું હોય એવું કશું છે નહીં, કારણ કે હું બહારથી ક્યાંયથી આવ્યો નથી, તમારી સામે જ છું અને આપણી પરિસ્થિતિઓ અને વ્યક્તિત્વ કેવા હતા એ બધું આમ જાણો છો. ટૂંકમાં આ જગતની અંદર વસ્તુ બધી શક્ય છે, ઈચ્છાશક્તિ ખપે અને એને અનુરૂપ જ્ઞાન અને ટેકનોલોજી ખપે, તો આ બધી વસ્તુ શક્ય છે, બરોબર ને? પણ તો આપણે બીજો એક સવાલ થાય કે આપણે તો ઘણું બધું કરી રહ્યા, ધ્યાન, યોગ, પ્રાણાયામ, ભક્તિ, તીર્થ યાત્રા વગેરે વગેરે વગેરે, બરોબર કરી કંઈ નથી કરતા, કાંઈક ને કંઈક ચાલુ છે ને. હવ હવની સમજણ અને જ્ઞાન પ્રમાણે ઘણું બધું આપણે કરી રહ્યા છીએ. જ્યાંથી ઇનપુટ મળી જાય યા તો માહિતી મળી રહી એની ઉપર આપણે એને એપ્લાય કરી અને કામ આગળ વધી રહી. પણ ઇફેક્ટ જે હોવી ખપે, જીવનની અંદર જે સુધારો થવો ખપે, યા તો અપેક્ષિત જે આપણી અપેક્ષાઓને પૂર્ણ કરવા માટે યા તો એ સિસ્ટમ અધૂરી છે, યા તો આપણે એને પૂરી સમજતા નથી, ક્યાંક ને ક્યાંક ખામી રહેલી છે. તો અહીંયા ખામી સંશોધન ઉપરથી એવું સાબિત થયું છે કે ખામી બે પક્ષે છે. એક તો આપણી અંદર ખામી છે કે જે આપણે અમુક વસ્તુને નથી સમજી શકતા, અને ખામી જ્ઞાન દેવાવાળા તરફથી છે કે પ્રજાના ભેજામાં કેવી રીતે ઉતારે એની કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. જે કાંઈ ચેલા ચાલુ માહિતી પડી છે બજારમાં, શાસ્ત્રોમાં, એને ઉઠાવીને સીધી સપ્લાય કરી દીધી, એની ઉપર ગૌર કર્યો નહીં, જીવનમાં એપ્લાય કરવી પડે. આપણા કને એક એવી ટેકનોલોજી અને જ્ઞાન છે કે જે ખાલી ફક્ત કોરા શબ્દો નથી, એની અંદર સૂર્યની ઉર્જા સમાહિત થયેલી છે. શું જે કંઈ જ્ઞાન આપવામાં આવશે એ તમામે તમામ જ્ઞાન સીધું જ તમારા ડીએનએની અંદર ઉતારવામાં આવશે. શું કે જ્યારે સમયની અનુકૂળતા પ્રમાણે અંદર પ્રગટ થશે પોતમારું અને સમજણ પડશે, અને આ શબ્દો અને જ્ઞાન તમારા જીવનભર તમારો પીછો નહીં છોડે. પેલી વસ્તુ દઈએ, સતત અને સતત એની યાદ દેવડાવશે, કારણ કે સૂર્ય અને આપણી વચ્ચે જેટલી કડીઓ હતી તમામ કડીઓને દૂર કરવામાં આવેલી હોય. શું શું જેને આપણી દેશી ભાષામાં વાયરસ કહેવાય. શું કહેવાય? વાયરસ. કોમ્પ્યુટરની ભાષામાં શું કહેવાય? વાયરસ. એટલે જે મૂળ માહિતી જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી વચમાં ઘણી બધી મિક્સ થઈ જાય. એટલે આને આ સૃજન કિરણને એવી રીતે તૈયાર કરવામાં આવેલું છે કે એની અંદર કોઈ પણ પ્રકારની અશુદ્ધિ અને વાયરસને દખલગીરી કરવા માટે કોઈ ઓપ્શન મૂકેલું નથી. આ એક સિસ્ટમ છે. યંત્રને પૂરી રીતે સમજવું અને એની ઉપર કામ કરવું. હા, બીજું, આ ફક્ત એક પ્રભાવ છે.
કામ તો સ્વયં કરવું પડશે, જે કાંઈ કરવાનું, અને પોતાની જાત સાથે. આ બધી આખી જે શૃંખલા શરૂ થઈ રહી છે પ્રવચનોની, એની અંદર અમુક ઘણું બધું આવશે. તો જે કાંઈ યુદ્ધ કરવું હોય, રામ અને રાવણનું મહાભારતના યુદ્ધ બધા કરવા હોય, રામાયણના યુદ્ધ કરવા, એ પોતાની સ્વયંની જાત સાથે કરવાના છે, નહીં કે ક્યાંય બારે કરવાના છે. પણ પૂરી ટેકનોલોજીનો અભાવના હિસાબે આપણે કશું આજ સુધી કરી શક્યા નહીં, યા તો અપેક્ષિત પરિણામોને મેળવી શક્યા નહીં. માનવ યંત્રની જે કાર્ય નિપુણતાઓ હોય તો એ કાર્ય નિપુણતાઓને આપણે પ્રગટ કરી શક્યા નહીં, બરોબર ને? તો કાર્ય નિપુણતાઓ કેટલી હોઈ શકે? અનંત હોઈ શકે. એ તો આપણી જરૂરિયાત, આપણી ઈચ્છા અને આપણી ભૂમિકા ઉપર આધાર રાખેલો કે જીવનની અંદર કેટલા પ્રકારની અને કઈ કઈ કાર્ય નિપુણતાઓને આપણે પ્રગટ કરવી, બરોબર? બાકી એ બધી વસ્તુ આપણે સમજી અને એની ઉપર લાગી જવાનું હોય અને આપણી અંદર રહેલા દોષો, એ યંત્રમાં ખામી હોય એને દૂર કરવાનો એક પ્રયત્ન કરવો જોઈએ. આવી રીતે એક આખી શૃંખલા શરૂ થાય, લગભગ 12-14 રવિવાર સુધી ચાલશે. 12-14 રવિવાર સુધી ચાલશે. માનો કે એક સેશન આજનું સેશન નહીં, તો આજે ત્રણ સેશન એની અંદર એક જ પ્રકારના ટોપિકો આપણે લેવામાં આવશે, એટલે કોઈ રિપીટેશનમાં ફરી આવવાની જરૂર પડે નહીં. આજે જે અત્યારનું પ્રવચન છે એ આજે આખો દિવસ આ એક જ ચાલશે, બરાબર? પણ ત્રણ વિભાગ એટલા માટે રાખેલા છે કે માણસોને આવવાની જે અનુકૂળતાઓ પ્રમાણે એ બહાર પાડી આપવામાં આવેલા છે, એટલે કોઈ પાછું બહાનું ન કાઢે કે મને ટાઈમ નહોતો એમ. કારણ કે આ માહિતી પ્રથમ વખત આપી જનસમુદાયમાં પહોંચતી કરવામાં આવી રહી છે અને કોઈ પણ મિસિંગને અવકાશ ન રહે એટલા માટે આખી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. સમજ્યા? મારું કામ છે તમને બધાને કહી દેવાનું, એને જીવનમાં કેટલું ઉતારવું અને કેવી રીતે ઉતારવું એની બધી જવાબદારી તમારા ઉપર છે. પાછળથી કોઈ એમ ન કે 2 વર્ષ પછી કે સાલી અમને કાંઈ ખબર નહોતી એમ, કારણ કે ખબર નહોતી એવા તમામ વિકલ્પોને દૂર કરવામાં આવેલા છે. એટલે વરઘોડો સીધો આંગળી આ બાજુ જ આવે, આમાં હામી ક્યાં થાય નહીં, એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. અને આપણા જે આખા કોર્સ ચાલશે એની અંદર એક જ વસ્તુ આવશે, તમે ક્યાંય કોઈની બાજુ આંગળી ચીંધી શકશો જ નહીં, તમારી આંગળી તમારી ઉપર જ ચીંધાશે. કોઈ પણ એવો અવકાશ નહીં રહે કે આમ હું કરી શકું, સમજી લેજો. શું કારણ કે સિસ્ટમ જ એવી છે અને એવી સિસ્ટમને આપણે અનુસરશું તો જ કાંક એમાંથી પ્રગટ થઈ શકશે. એટલે આપણે જાતને તૈયાર કરવી પડે અને આપણી માનસિકતાઓને દૂર કરવી પડે, બરાબર?